ઉપલેટા વોર્ડ નંબર છના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા સ્વ ખર્ચી ગટર અને રોડ રસ્તાના પાણીના નિકાલની વ્યવસ્થા કરાઈ ઉપલેટા વોર્ડ નંબર છના માજી સુધરાઈ સભ્ય મનોજભાઈ નંદાણીયા સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ મોખરે છે ગરીબ લોકોના સેવાકીય કાર્યોમાં મનોજભાઈ તન મન અને ધનથી લોકોના કાર્યો કરે છે આ વિસ્તારમાં દરેક લોકો તેમને ખૂબ ચાહતા હોય જેથી તમામ વિસ્તારના પ્રજાના કામ કરવામાં તેઓ ખુશી અનુભવે છે જોકે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે અહેસાન નથી કરતો આ મારી ફરજ છે આ વિસ્તારના લોકોએ મને વર્ષોથી રોગચાના અને માન આપ્યું છે જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું છું તે ઓછું છે તેઓ મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું આવા કર્યું તે હું ચાલુ જ રાખતા હોય છે જેને લઈ હાલ પણ વોર્ડ નંબર છ ના જલારામનગર સોસાયટી સરદારનગર સોસાયટી રામનગર સોસાયટી જેવા તમામ વિસ્તારોમાં ચોમાસાની આવનારી ઋતુને ધ્યાને લઈને ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ઢાંકણા રસ્તાઓમાં પાણી ભરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરની ટાઇલ્સ સહિત વ્યવસ્થા કરી અંદાજે એકથી સવા લાખની રકમ પોતાના સ્વખર્ચે વાપરી લોકહિતના કાર્યો કર્યા છે હાર તેવું હોદ્દા પર ન હોવા છતાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ પોતાના ખર્ચી તમામ કાર્યો કરતા આ વિસ્તારના લોકો ખૂબ ખુશ થઈ તેમને અભિનંદન આપ્યા હતા રિપોર્ટર ઇમરાન સરવદે સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ ઉપલેટા હું મનોજ જંદાન ઉપલેટા નગરપાલિકા બાંધકામ ખાતાના પૂર્વ ચેરમેન આજ રોજ મારા વિસ્તારમાં વોર્ડ નંબર 6 માં આવે સલામ સોસાયટી સરકાર સોસાયટી સલામ નગર મેન રોડ માં કુંડીના ઢાકણા જે ખુલ્લા પડેલા હતા તેને

તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો સો ખર્ચે છે તેનો અંદાજિત ખર્ચ લાખ થી સવા લાખ રૂપિયા જેવો આવશે અને તેના માટે પૂર્વ તૈયારી અમે અત્યારે કરી રાખેલી છે અને કૂકડીના ઢાંકણા તથા પાઇપલાઈન તો અત્યારે ફિટ પણ થઈ ગયેલી છે